રાતોરાત સરકારે જીમર્સ કોલેજમાં ફી વધારો કરેલો છે ગવર્મેન્ટ કોટામાં સાડા ત્રણ લાખમાંથી સાડા પાંચ લાખ કરવામાં આવી છે મેનેજમેન્ટ કોટામાં નવ લાખથી સત્તર લાખ કરવામાં આવી છે અંદાજે સિક્સટી સિક્સ પર્સન્ટથી લઈને એટી સિક્સ પર્સન્ટ સુધીનો ફીઝમાં વધારો છે અને પાંચ વર્ષનું ગણવા જઈએ તો ગવર્મેન્ટ કોટામાં ત્રીસ લાખ થાય અને મેનેજમેન્ટ કોટામાં એંસી લાખ જેવું થઈ જાય છે અને એ ફીઝ ઓછી કરે સરકાર એટલે અમે અહીંયા રજૂઆત કરવામાં આવીએ છીએ ખાસ તો આગામી સમયમાં શું માગણી છે તમારી અમારી માગણી છે કે જીમર્સ કોલેજની ફીઝ ઓછી થાય મિડલ ક્લાસ લોકોને ડૉક્ટર બનવાનો એક ચાન્સ મળે જે મિડલ ક્લાસ લોકોને આ સહન થાય એવી ફી નથી તો એ એમને પાછી લે અને એમાં વ્યાજબી ફીઝ રાખે અથવા જે પાછી હતી એ જ કરે અને અમને ડૉક્ટર બનવાનો એક ચાન્સ મળે અને ખાસ કરીને આજે અહીંયા કેટલા લોકો ઉપસ્થિત થયા છો અને આગામી સમયમાં કોઈ રજૂઆત કરવામાં આવશે કે નહીં જી અત્યારે અમે અહીંયાથી સોથી દોઢસો લોકો ઉપસ્થિત છીએ અત્યારે પ્રોટેસ્ટ કરવા માટે અને આગળ અમને આ અમને આશા છે કે સરકાર ન્યાય કરશે અમારી સાથે પણ અગર જો સમય સર કાંઈ ન થાય તો હાઈકોર્ટ સુધી જવા પણ બધા પેરેન્ટ્સ અને છોકરાઓ તૈયાર છે ગુજરાત રાજ્ય જીમર્સ મેડિકલ સંસ્થા સોસાયટી છે એની ફી જે ત્રણ લાખ ત્રીસ હજાર હતી એની ગવર્મેન્ટ પોતાની ફી સાડા પાંચ લાખ રૂપિયા કરી મેનેજમેન્ટ કોટાની નવ લાખ સાત હજાર પાંચસો હતી એની સત્તર લાખ રૂપિયા કરી એ રાતોરાત જે વધારો કર્યો એના વિરોધ માટે રોલબેક ફી રોલબેક માટે એને માટે ભેગા એનો વિરોધ કરવા માટે ભેગા થયા છીએ અત્યારે અમારે ગાંધીનગર બધા મંત્રીઓ સાહેબને બધા ધારાસભ્યોને બી આ રજૂઆત કરવાની છે શિક્ષણ મંત્રીને આરોગ્ય મંત્રીને ફાઇનાન્સ મિનિસ્ટરને અને ચીફ મિનિસ્ટરને મળવાનો મંગળવારનો અમારો અમારા અમદાવાદ વાલી મંડળથી આગળનો પ્રોગ્રામ નથી કરેલો છે તો લગભગ સો થી દોઢસો જણા અત્યારે ઉપસ્થિત છે ફી વધારો જે અસહ્ય ફી વધારો જે છે ને એ રિઝનેબલ ફી વધારે તો કોઈને વાંધો નથી જે મોંઘવારી મુજબ દસ ટકા બાર ટકા એના નોમ્સ મુજબ જે વધારો છે એ વધારો કરે ત્રણ લાખ ત્રીસના અહીં જે દસ ટકા લે કે પોણા ચાર લાખ કે ચાર લાખ કરે તો કોઈ વિદ્યાર્થીને વાલીને પ્રોબ્લેમ નથી પણ અસહયો જે વધારો જે છાસઠ ને ઇઠ્યાસી ટકાનો જે નોમ્સમાં બી એના નોમ્સમાં બી ન હોય એ રાતોરાત વધારો કર્યો એટલે વાલીઓના બધા બજેટ આખા ખોરવાઈ જાય છે અને આ લેવલે જે થશે એવું કે જે છસો માર્કે બી એડમિશન નહીં લઈ શકે એની જેની પાસે જે પૈસા હશે એ ત્રણસો માર્કે બી એડમિશન લઈ શકે અને એવા જો ડૉક્ટર આવશે તો સમાજની ભવિષ્યની શું દશા થશે એ વિચારીને ઓલું થાય છે